દાદા ઉભા થાદા રૂડો કેવા લાગે શાસ્ત્રી દાદા આમ આમ ફરો ઓલી કર ફરો એ તાળીઓ થી વધાવો નવા કશ્યપ કશ્યપ દાદા ના ચરણોમાં પ્રણામ પગે લાગ્યો મેં કીધું હાથ તો મૂકો યાર માથા દાદા એક મિનિટ આવો ને કશ્યપ દાદા પછી મારે તમને દાંત કઠે ગોટા વળવી દેવા સસપણ દાદા આવો આ બાજુ હા અરે એક ગોર દાદા તમને ફેરા ગામડાના દાદા ભલે દાદા આપણે તેથી અમારે સંસ્કૃત વિદ્યાપીઠમાં અમારા ભૂદેવો ભીણ્યા નથી પણ દ્વારકાધીશનું વચન છે કે મારા દેશનો ભૂદેવ જેને ડાબે ખંભે જનો હોય એના મોઢામાં લીધે જે નીકળે જ નીકળતો હોય છે

દાદા મને પછી કહેજો મને ખબર નથી એટલે કહું આ આ ખેતર પણ અંગૂઠું હુંકામ અડાડીએ હજી મને ખબર નથી જેને પૂછ્યું કે હુંકામ અડાડ્યા કે બાપા હેલાડે અમે હેલાડી લે આ બેનો ઉકળડી ઉઠાડવા જાય હુંકળડી છે કોની છોડી હે કાંઈક તો છે છેય મને ખબર આવી છે હું કહું નહીં

વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં વરરાજાના જમણા પગનો અંગુઠો ખેતર પાડને ઓલાડો ઘોર કીધું ગાલ્યો દાદા બીજા બસો એ ભાઈ રૂપિયા થી નો આલે વિધિ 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 માં ફેરફાર નહીં વરરાજાનો અંગૂઠો ડાડો પડે બાપા તો તો તારું નો કોણવર અણવર તારો પણ પગનો અંગૂઠો ન ચાલે તારા બાપુજીનો પણ ન ચાલે વરરાજાનો જ અંગૂઠો ચલાવવો પડે કે ગોરદાદા આલ્યો બીજા બસો પડી મુધો રેવા ગયો ગોરદાદા કે પણ સે હું

આ દેશના શાસ્ત્રો આ દેશની કથાઓ આ દેશની વાર્તાઓ આ દેશના દ્રષ્ટાંતો અને કહેવા ગયો આ દેશના દાંપત્ય જીવનો એ આ દેશનો શણગાર છે સાહેબ આ દેશનો શણગાર શું આ દેશના દાંપત્ય જીવન અને એવા ભૂદેવ અહીંયા બેઠા છે બાળેટા એને વિનંતી કરું કે એક એક એવો શ્લોક આ તમે યજ્ઞમાં તો મોજ કરાવો છો પણ એકવાર આ દાદા બોલે ત્યાં સુધી બધા એ ટટ્ટાર બેસી આંખો બંધ કરી દ્વારકાધીશની મૂર્તિને નજર સામે કેન્દ્રિત કરવાની છે એક મિનિટ આવું કરવાનું છે સાહેબ બધાને મારા કરબ્ધ પ્રાર્થના એક સાથે એટલી વ્યક્તિ ધ્યાનમાં બેસી જાય દ્વારકાધીશને સીતમાં લઈ લે સાહેબ કેવડી મોટી વસ્તુ બને કલ્પના તો કરો દાદાને જે શ્રી સુક્ત એમાં આવી જાય વિષ્ણુ સૌને જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરવા માંગુ છું મને કંઈ આવડતું નથી પણ જે મને આવડે છે બે મંત્ર એ ભગવાનને હું સામે રજૂઆત કરું છું તમારી સામે શાંત કા રામ ભૂજા

આ ઘણા એમ કે આપણે હું કામ હવન માં આવા ધુવાડા કર નથી આ ઘણા ના વીડિયા આવે મૂળભાઈ મને કાર કરે કાળ સળ પર આવે નાનો માણ આપણે કઈ કહેવાય તો નહીં વીડિયા મૂકે કે આ લોકો જે હવનમાં જે લાકડા નાખે અને ઘી નાખીને ધુવાડા કરે છે એટલા ગરીબોને દેતા હોય તો તે તારી પેઢી કેટલાક ને ગરીબ ને આપ્યું ગાંડા ગરીબ ને દેતા આવડ્યું છે ને એને જ આહુતિ દેતા આવડ્યું છે બીજાને નથી આવડ્યું છે કા આપણા ભગવાન ભોળાનાથ ઉપર છુકા કામ દૂધ ચડાવે છે એટલું ગરીબોને દેતા હોય તો તું ગૌમુખીએ જીન પિઝા ને બેઠો બેઠો નહીં ખબર નહીં ગમે ને આ આ સનાતન માટે કોઈ પણ બોલી શકે બોલો કોણે એને પીળો ફટો આપ્યો નો ગોથું એક તોલું ઘી એક તોલું ગાયનું

કોરોના ને અમારી જે હો બેડની હોસ્પિટલ કરી હતી હું કાયદેસર બધા બેડ ઉપર બેસી માડી હોય બાપા હોય એના કપાળ ઉપર માથ મૂકીને ઘડી માથું દબોતો દાદા તમને કોરોના હોય તમને અડું ખરો એમ એમ માણસ હાજર થઈ જતા ખરેખર કોરોનાથી નથી મીર્યા ને એટલે બીકથી બહુ મીર્યા અમુક તો હાવ કાયર ખાલી રિપોર્ટ આવ્યા ને ડૉક્ટર એમ કહે ને કે એકચ્યુઅલી તમને કોરોના છે મને કો કોચ નું બોલો રોના તો ત્યાં જીન પૂછ્યો બોલો ગઝબ થયું સાહેબ પણ મુળુભાઈ આવું જ્યારે આવે છે ને મારી ભાષામાં કહું તેને બ્લેક હોલ કહેવામાં આવે આ કોરોના મરકી જે તે સમય આવ્યું છે જ્યારે આપણને અભિમાન આવી જાય ને કે અમે દહ ભાઈઓ છે કોના બાપની તાકાત અમારે સામે જોઈ કે અમારી પાસે એટલો રૂપિયો છે કોની તાકાત અમારું નામ કોઈ લઈ શકે જ્યારે ઈશ્વર આવો બ્લેક હોલ આપે છે કે લે ભાઈઓનું તને તાકાત હતી ને આવો કોઈ ખબર કાઢવા લે કાસમાંથી જોતા હતા દાદાજી જીવતા લાગે હો હા હલે છે અમુક તો વેન્ટિલેટર ને આધારે હલતા હતા આમાં ઘટક ઘટક ના ના આ પાડે આ ના પાડે તો મશીન હલાવે ડોવાને એકલો એકલો જ્યારે બાટલાના ટીપા ગણતો હતો ત્યારે એને યાદ આવ્યું કે અરે અરે હું જે અભિમાન કરતો હતો એને બદલે આજ કોઈ નથી આવતું મારી પાસે એટલો રૂપિયો છે માણસ કેનારો ઓક્સિજન નો બાટલો નતો મળતો આજે હવા લે છે આપણે અત્યારે શ્વાસ લે છે એ શ્વાસની કેટલી હવાની કેટલી ઓક્સિજનની કેટલી કિંમત છે એ બાટલા ઓક્સિજનના ના નોતા મળતા ત્યારે ખબર પડી અને બાટલા તો એવા મૂળભાઈ ઉપડ્યા ને અમારા અલંગમાં લોખંડ કાપવાના જે બાટલા ને એ કે કારણ બાટલા એ બાટલામાં હવા ભાઈ એના બાપાના ખબર કાઢવા જતો હતો હોસ્પિટલ તો એનો ટપુડિયો હાર્યા થયો પપ્પા પપ્પા મારે પણ દાદાને જોવા છે કે લઈ જાઉં બાળકને લઈ જવાની મનાય હતી પણ કે લઈ જાઉં દીકરાનો પ્રેમ તે કાસમાં લે મૂસો કરીને દેખાડ્યો તે દાદા વેન્ટિલેટર ઉપર હતા બધે ભુંગળા ને વાયર ને લગાડે ને દાદા લેર કરતા હતા ઘરે આવીને દાદી માય પૂછ્યું બટાતર દાદા શું કરતા હતા સારસિંગ માં મૂક્યો હોય એવું લાગ્યું આને એમ કે દાદા બેટરી થઈ ગઈ દાદા ને માં મૂક્યો એવી પરિસ્થિતિ આવે ત્યારે દ્વારકાધીશ સામે આપણે કેટલાસમ ખાધા છે તમે કલ્પના યાદ કરો

ઈ નદીઓમાં વ્યાતા નિર્મા ઈ કોઈ દિવસ કહેવા ગ્યો કાગળનો ટુકડો ફેંકતા નથી અન આમ વિશ્વ નરભુતવા પ્રાણીના દેહમાં સ્મિતમ પ્રાણ એ જમતી પહેલા ઈ શ્લોક નથી ભરતા યજ્ઞશિષ્ઠાસિના સંતો મુરસંત સર્વ ઈ નથી બોલતા પણ કહેવા ગયો ઈ જેમનું ખાય છે ઈ થાળીમાં કોઈ દી થૂકતા નથી

પરદેશનો માણસ એરપોર્ટમાંથી ઉતરે છે ને જામનગર અને દ્વારકા આવે છે આ ઘેડ કહેવાય એને ખબર નથી ઈ ડાયરેક્ટ તમને ભારતના નાગરિક તરીકે જોવે છે અને તમારું જે વર્તન હશે ને એ વિશ્વમાં જેના દેશ જેની વાત કરવાનો છે એટલે મોટામાં મોટી જવાબદારી આપણી આવે છે આપણે દ્વારકાધીશની નજીક છે ભાઈ કોણ છે આથી માણસો દુનિયા જેને પગે લાગવા માટે હવારના ચાર વાગ્યાના લાઈન ઊભા હોય એને બદલે તમે અમે તો તમારા દર્શન કરીએ ને મારા હા અમે ધન્ય અનુભવ છે શું કામ તમે બે ત્રણ દિવસે તો દ્વારકાધીશના ના ધરાર એમ કહેવાય કે એની ધજાના તો દર્શન ફરજિયાત કરતા હશો તો તમે કેટલા ભાગશાળી છો

મારે એક બે પ્રસંગ એક બે વાતો કરવી છે તમારે કારણ કે માઇન્ડ હાથમાં આવ્યા છો કેટલી સંખ્યા બોલે સંખ્યા સાહેબ જે રોડેલી નીકળી ગયા ટ્રાફિક સાહેબ પૂછો તો કરો સાહેબ કેટલું માણસો અને દિવસે એટલું હામું એટલું મળતું હતું અને હજી એટલું હાલ્યું જ આવે એટલે એક વાર આ ગોજિયા પરિવારને ને તાળીઓ સાહેબ આ જે કામ કર્યું છે બસ આવો મેળો કરો અરે જમો અરે ઉત્સવ કરો બસ તૂટી જાવ બીજાને ભેગા કરવા હાટો મોજ કરી લે અને મેં સાહેબ ને બેઠા ને વાત કરતા હતા મેં કીધું આપ 10 15 વર્ષમાં સાહેબ ધાર્મિકતા બહુ વધી છે બબુ હું તો આ વિદ્યાપીઠના તમામ આચાર્યોને કહું છું કે તમારા ભુદેવના દીકરાને ભણાવી ભણાવી થાકી જાવ અમે એટલા યજ્ઞો ચાલુ કરાવશું કે અમારો ભુદેવ એક નવીરો ન રહેવો જોઈએ મને બહુ ગમે

ൂല വാഗൂലായണ രീഹാടി മേ രജന

હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે ગાતા ગાતા જો અમારો એવો કોઈ ઈરાદો ન હોય કે તમને અમે આમ તાળી પડાવી દઈએ ને ધાર્મિક બનાવી દઈએ ધાર્મિક તો સહી તો જ આવ્યા હોય ને આપણે અને અમને એવું ન હોય કે આવડા ને બેહવા ના દેવાય ના પણ અંદરથી ક્યારેક એવી ઉપડે ને ત્યારે વાતાવરણ એવું થતું હોય છે અને ક્યારે એવું લાગે કે ઈશ્વર કદાચ આમ કહેવાય એટલામાં એક પસાર થતો હોય ત્યારે ભગવાનનું નામ લેવાનું મન થાય એની હાજરીમાં તાળી પડી જાય ને એમાં એને બદલે તો આ તો સમૃદ્ધ ધણીનું કામ એમાં આવો યજ્ઞ સમસ્ત ગોજીયા પરિવાર અને આવી જે લહેર કરતા હોય આની વચ્ચે બે તાળી એના નામની પડી જાય ને સાહેબ તો જેવી તેવી ભાગ્યની રેખા આડીવળી હોય ને હેરખી થઈ જાય

રાજા રામ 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 સીતા રામ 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 રાજ રામ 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 સીતા રામ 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 બહુ હરે કૃષ્ણ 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 અરે રામા હરે રામા રામા હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે બે મિનિટમાં થાકી ગયા હા આમ તો હું એક કલાક ગૌરવવાનો સૌ હર આપણા ક્યા બાત હૈસા હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રાજા રામ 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 સીતા ਰਾਮ ਰਾਮ ਸਿਤਾ ਰਾਮ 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 ਸਿਤਾ ਰਾਮ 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 ਰਾਜਾ ਰਾਮ ਰਾਮ ਸਿਤਾ ਰਾਮ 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 ਰਾਜਾ ਰਾਮ ਰਾਮ ਰਾਜਾ ਰਾਮ ਰਾਮ ਰਾਜਾ ਰਾਮ ਰਾਮ ਰਾਜਾ ਰਾਮ